આજે આપણે શીખીશું સાઠ કળીનો ચણિયો. તો સાઠ કળીનો ચણિયો છે, મેં બે કલરમાં કળી લીધી છે, બ્લેક અને વ્હાઈટ. તમે મલ્ટી કલરમાં પણ લઈ શકો અને જો તમારી પાસે થોડું થોડું વેસ્ટ કાપડ પડ્યું હોય અલગ અલગ કલરનું, તો તમે એ જોઈન્ટ કરીને પણ કળીવાળો ચણિયો બનાવી શકો છો. ને જરૂરી નથી કે તમે સાઠ કળી જ લ્યો, પણ આ મેથડથી તમે ચાલીસ કળીનો ચણિયો પણ બનાવી શકો છો. ને મેં આગળ દસ કળીનો ચણિયો, એકવીસ કળીનો ચણિયો અને ત્રીસ કળીના ચણિયાનું કટિંગ કેવી રીતે કરવું એના વિડીયો આગળ મૂકેલા છે. લંબાઈ ઓગણચાલીસ છે. ઓગણચાલીસ ઇંચમાં મેં એક ઇંચ સિલાઈનું ઉમેર્યું છે. ચણિયામાં નીચે પટ્ટી અલગથી ફોલ્ડ કરવાની છે. ચણિયામાં કળીવાળા ચણિયામાં કેન કેનને પટ્ટો કેવી રીતે મૂકવો એનો પણ મેં અલગથી વિડીયો બનાવેલો છે. એટલે વાળવા માટેનું કાપડ મેં ખાલી એક ઇંચ જ લીધું છે. અડધો ઇંચ અલગથી પટ્ટી ફોલ્ડ કરશું આપણે અંદરની સાઈડ. પણ જો તમારે એના એ કાપડની પટ્ટી પલટાવવી હોય કળી સાથે, તો તમે બે ઇંચ હજી પણ પ્લસ કરીને લઈ શકો છો. ઓગણચાલીસ લંબાઈ છે, એમાં એક ઇંચ હું સિલાઈનું એડ કરું છું, એટલે ચાલીસ આપણી લંબાઈ થશે ને ચાલીસમાંથી બે ઇંચ આપણે નેફો અલગથી મૂકશું, એટલે ચણિયાની ટોટલ લંબાઈ આડત્રીસ આવશે. હવે કમર છે ત્રીસ ઇંચ. ત્રીસ ઇંચ કમરમાં હું ચાર ઇંચનું લૂઝિંગ આપું છું. તમારે બહુ લૂઝ ના કરવું હોય તો તમે ત્રણ ઇંચનો પણ લૂઝ આપી શકો છો. એટલે આપણે કમર થશે ચોત્રીસ ઇંચ. ત્રીસ ઇંચ કમર છે, એમાં મેં ચાર ઇંચનું લૂઝિંગ આપ્યું છે, એટલે કમર આપણી થશે ચોત્રીસ ઇંચ. હવે ચોત્રીસ કમર છે, તમે તમારી કમર હોય એ માપથી તમારી કમર લઈ શકો છો. ચોત્રીસને આપણે સાઠ કળી સાથે ભાંગવાની છે. જેટલી પણ આપણી કમર હોય એને આપણી કળી સાથે ભાંગ કરી દેશું. હવે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ આપણે છમાં આવે છે, એટલે આપણે પાંચ એટલે અડધો ઇંચ, અડધા ઇંચમાં આપણે એક પોઈન્ટ વધારે લઈ લેશું તો પણ ચાલશે. અને સાઠ કળી છે ને આપણે અડધો ઇંચ લેશું ને ઝીરો પોઈન્ટ પાંચ આવે છે, તો ઝીરો પોઈન્ટ પાંચ લઈ લેશું તો પણ આપણે એક એક પોઈન્ટ તો એમ કળીમાં સિલાઈમાં એક્સ્ટ્રા થતું જ હોય. તો આવી રીતે તમે તમારી કળીનું મેઝરમેન્ટ કરી શકો છો. જેટલી તમારી કમર હોય એને તમારી કળી સાથે ભાંગી લેવાની. આવી રીતે જ્યારે વધારે કળી બનાવવાની હોય ત્યારે એક ન્યૂઝપેપર લઈ અને ન્યૂઝપેપરને ડબલ કરી અને મૂકી દેવાનું, પાંચ છ ઇંચ પહોળું. પેલી કળી તમે ન્યૂઝપેપરમાં કટ કરી નાખશો ને એટલે તમારે ઇઝી રહેશે. હવે ઉપર તો આપણે ઝીરો પોઈન્ટ ફાઇવ આવ્યું, હવે એમાં આપણે એક ઇંચ સિલાઈનું ઉમેરવાનું છે, કારણ કે બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ સિલાઈમાં જશે. તો ઝીરો પોઈન્ટ ફાઇવ છે એમાં આપણે એક ઇંચ ઉમેરશું એટલે આપણી પાસે દોઢ ઇંચ કાપડ મળશે આપણને.
તો હવે દોઢનું અડધું કરવાનું છે, કારણ કે આપણે કળી કટ કરીએ છીએ તો આપણું પેપર આપણે ડબલ ફોલ્ડ કર્યું છે. તો આ દોઢનું અડધું કરશું એટલે ઝીરો પોઈન્ટ સેવન એટલે પોણો ઇંચ. કમર આપણે પોણો ઇંચ લેવાની છે. ઝીરો પોઈન્ટ સેવન એટલે એક ઇંચમાં આપણે ત્રણ ઇંચ ત્રણ પોઈન્ટ ઓછું લેવાનું છે, પૂરું એક ઇંચ નથી લેવાનું. એટલે આપણે કળી કટ કરીને ખોલશું એટલે આપણી કળી દોઢ ઇંચની રેડી રહેશે. દોઢ ઇંચની કળી રેડી રહેશે અને બંને સાઈડથી અડધો અડધો ઇંચ આપણું સિલાઈમાં જશે એટલે આપણને ઝીરો પોઈન્ટ ફાઇવની રેડી કળી મળશે. તો આવી રીતે ઝીરો પોઈન્ટ સેવન પોણા ઇંચની કમર લીધી છે. હવે નીચે તમારે કળીમાં કેટલું, તો મારે નવ ઇંચ રેડી કળી રાખવી છે. નવ ઇંચ રેડી કળી રાખવી છે, એમાં પણ એક ઇંચ સિલાઈનું ઉમેરશું એટલે દસ ઇંચ. દસ ઇંચની મારી રેડી કળી છે અને પેપર આપણું ડબલ ફોલ્ડ છે એટલે દસનું અડધું લઈ લેશું પાંચ ઇંચ. બંધ ભાગેથી પાંચ ઇંચ, ઉપર પોણો ઇંચ, ઝીરો પોઈન્ટ સેવન અને નીચે પાંચ ઇંચ. હવે મારે કળીમાં થોડો ફિશ કટનો શેપ આપવો છે એટલે હું બાર ઇંચ નીચે આવી, ઉપર આપણે એક ઇંચમાં ઓછું લીધું છે, નીચે બાર ઇંચે આપણે એક ઇંચ માર્ક કરશું એટલે થોડો ફિશ કટ જેવો લુક આવશે, આખો રાઉન્ડ ચણિયો નહીં બને.
ત્રણ પોઈન્ટ.
હવે આપણે બાર ઇંચ નીચે આવ્યા ત્યાંથી જ્યાં આપણે પાંચ ઇંચનું માર્ક કર્યું છે ત્યાં સુધી માર્ક કરી દઈશું. હું તમને ડાયરેક્ટ ક્રોસ લાઇન કરીને પણ બતાવું છું કે કેટલો ફરક પડે છે ફિશ કટનો શેપ આપવાથી અને ડાયરેક્ટ ક્રોસ લાઇન આપવાથી. જો તમારે ફિશનો શેપ ના જોતો હોય, ફિશ કટમાં એવું હોય કે કમરથી થોડો ચણિયો ટાઈટ થશે અને નીચે ઘેર ફ્લેર ફૂલ થશે, ને તમારે આટલો બધો નહીં જોતો હોય તો તમે અહીંયાથી સવા ઇંચનો શેપ આપીને પણ તમારો ચણિયો રેડી કરી શકો છો. પણ મારે સાઠ કળી છે એટલે આ શેપ જ આપવો છે, તો હું કટ કરીને બતાવું છું. જો તમારે બિલકુલ ફિશનો શેપ ના આપવો હોય તો તમે ડાયરેક્ટ ક્રોસ કરીને પણ કળી કટ કરી શકો છો. કળીનું કટિંગ કરી લીધું છે. હું હવે કાપડ ઉપર મૂકી અને ત્રીસ વ્હાઈટ કલરની અને ત્રીસ બ્લેક કલરની કટ કરી અને તમને બતાવું છું. કળી જોડવા માટે પહેલાં બબ્બે કળી જોડી દેવાની છે, વ્હાઈટ અને બ્લેક. ડિઝાઇનથી ડિઝાઇન મેચ કરી અને પહેલાં બધી બબ્બે કળી જોઈન્ટ કરી દેવાની છે. પહેલાં બધી બબ્બે કળી જોઈન્ટ થઈ જાય પછી બબ્બે કળીને સાથે રાખીને ચાર ચાર કળી ડિઝાઇનથી ડિઝાઇન મેચ કરી અને બધી કળી જોઈન્ટ કરી લેશું આપણે.
ચણિયામાં બધી કળી જોડી દીધી છે મેં અને એક બે ઇંચની પટ્ટી અલગથી લઈ અને ચણિયા સાથે મૂકી દીધી, કારણ કે નીચે કાપડ નહોતું ચણિયો પલટાવવા માટે, એટલે પલટાવવા માટે મેં બે ઇંચની અલગથી પટ્ટી મૂકી છે. અને પટ્ટીમાં મેં કોઈ can can નથી મૂક્યું, કારણ કે ફૂલ ફ્લેરનો ચણિયો છે સાઠ કળીનો. ને ચણિયામાં કળીવાળા ચણિયામાં can can કેવી રીતે મૂકવું એનો વિડીયો અલગથી બનાવેલો છે. જો તમારે can can મૂકવું હોય તો તમે મારો એ વિડીયો જોઈ શકો છો. તો પટ્ટી મૂકી અને હવે પલટાવીને એક સિલાઈ મારી દઈશું. કળી જોડ્યા પછી બે ઇંચની પટ્ટી લઈ અને આવી રીતે પટ્ટીને એક બાજુ સિલાઈ મારી અને આપણે ચણિયા સાથે જોઈન્ટ કરી દઈશું. આવી રીતે મેં બે ઇંચની એક અલગથી પટ્ટી લઈ અને ચણિયા સાથે જોઈન્ટ કરી છે, કારણ કે ચણિયામાં નીચે કાપડ નહોતું પલટાવવા માટે, એટલે આપણે પલટાવવા માટે અલગથી કાપડ, તમે બે અથવા ચાર ઇંચનો પટ્ટો પણ રાખી અને પલટાવી શકો છો અને આમાં સાથે કેન કેનનો પટ્ટો પણ જોઈન્ટ કરી શકો છો. જો તમારે can can ચણિયામાં કળીવાળા ચણિયામાં can can કેવી રીતે મૂકવું એ જોવું હોય તો એનો મેં અલગથી વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો. હવે એક દાબ સિલાઈ મારી દઈશું એટલે આપણી પટ્ટીનું આ જે પલટાવાની પટ્ટી છે એમનું ફિનિશિંગ બરાબર આવી જાય. કાપડ સીધું જ રાખવાનું છે અને દાબ સિલાઈ મારી દઈશું. હવે આપણી બોર્ડર પલટાવી અને આખા ચણિયામાં ફિનિશિંગથી સિલાઈ મારી દઈશું. અને બોર્ડર પલટાવશું ત્યારે થોડુંક અહીંયા આપણને લૂઝ લાગશે તો ત્યાં કળીએ કળીએ એક નાની અમસ્તી ચીપટી લેતા જશું. એક નાની અમસ્તી ચીપટી લઈ લેવાની એટલે આપણું ફિટિંગ સારું આવે. આવી રીતે હું આખા ચણિયામાં સિલાઈ મારી અને નેફો મૂકીને ચણિયો રેડી કરી દઉં છું. ફિનિશિંગથી આપણા ચણિયામાં પટ્ટી મુકાઈ ગઈ છે. હવે હું નેફો મૂકી અને ચણિયો રેડી કરી દઉં છું. નેફાનો વિડીયો અલગથી મૂકેલો છે, તમે જોઈ શકશો મારી ચેનલ ઉપર જઈને ચણિયામાં નેફો કેવી રીતે મૂકવો, ચણિયામાં ચેન કેવી રીતે મૂકવી. આપણો ચણિયો બનીને રેડી થઈ ગયો છે. ચણિયામાં તમે જોઈ શકો છો રેડી ઘેર અગિયાર મીટરનો તૈયાર થયો છે. મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.